નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં અચાનક વાતાવરણમાં પલટો, ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી. આકાશમાં વીજળીઓની ગાજવીજ સાથે ભારે પવન પણ ફૂંકાયો. અંકલેશ્વર પાસેના મુલદ ટોલ ટેક્સના બેરિયર તોડીને ભાગનાર ભૂમાફિયાને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ઠાકરધણી લખેલી ટ્રક ચાલકો નાસી છૂટ્યા હતા. બી ડિવિઝન પોલીસે સહદોષ માનવવધનો પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો. 5 ટ્રક ચાલકોની ધરપકડ કરી 32 લાખની 4 ટ્રક કબજે કરી 2 ટ્રક માલિક અને 3 ટ્રક ડ્રાઈવરોનું ટોલ પ્લાઝા ખાતેથી સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું. ભરૂચ જિલ્લાનું સતત બીજા વર્ષે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 93.33% અને વિજ્ઞાન પ્રવાહનું 79.66% પરિણામ જાહેર થયું. ગુજરાત હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ સર્જાવાની આગાહી બાદ ભરૂચ શહેરમાં આજે સોમવારના સાંજે હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. શહેરના આકાશમાં ઘેરા કાળા વાદળો છવાઈ ગયા હતા, જેના કારણે વાતાવરણ એકાએક બદલાઈ ગયું હતું અને ઠંડક પ્રસરી ગઈ હતી. સાંજના સમયે અંધારપટવાળો માહોલ જોયા બાદ લોકોમાં વરસાદ પડવાની આશા જાગી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં હળવો પવન ફૂંકાતા લોકોને ગરમીમાંથી રાહત મળવા લાગી હતી. હવામાન વિભાગના તાજા અહેવાલ અનુસાર ભરૂચમાં આજે મહત્તમ તાપમાન લગભગ 34 ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાયું હતું, જ્યારે વાતાવરણ પલટાવા બાદ સાંજના સમયે તાપમાન ઘટીને આશરે 29 ડિગ્રી સેલ્સિયસ સુધી આવી ગયું હતું. આગાહી મુજબ આગામી 24મીથી 48 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટા અથવા હળવો વરસાદ પડી શકે છે. ભરૂચના નગરજનોને સલાહ આપવામાં આવી છે કે તેઓએ આવશ્યકતા વગર બહાર ન નીકળે અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરે. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મુલદ ટોલટેક્સ ઉપર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોએ બેરિયર તોડી ભાગી છૂટ્યા હતા. આ ઘટનામાં ટોલ પ્લાઝાની મહિલા કર્મચારીનો આબાદ બચાવ થયો હતો. આ મામલાના સીસીટીવી સામે આવતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સહદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી 2 ટ્રક માલિક અને 3 ટ્રક ડ્રાઈવરોની ધરપકડ કરી 4 ટ્રકો કબજે કરી ટોલ પ્લાઝા ખાતેથી સરઘસ કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ટોલટેક્સ ઉપર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે ટ્રક હંકારીને બેરિયર તોડી મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં ઠાકરધણી લખેલી ટ્રકો બેરિયર તોડ્યા બાદ એક પછી એક જતી દેખાઈ રહી છે. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે 4 ટ્રક ચાલક સામે સહદોષ માનવવધ પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. દરમિયાન બી ડિવિઝન પોલીસે સુરતના કામરેજથી 32 લાખની 4 ટ્રકો કબજે કરી કામરેજના વરજાકણ આલભાઈ ભરવાડ અને રાહુલ દેવા બોડિયા તેમજ કામરેજના ટ્રક ડ્રાઈવર જયરામ દેવા બોડિયા, વિશાલ સિદ્ધરાજ મીર અને રામભાઈ નાથાભાઈ બોળિયાની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસે ટોલ પ્લાઝા ખાતે સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું અને ટોલ પ્લાઝા ખાતે બે હાથ જોડી કાન પકડી માફી મંગાવી હતી.
લક્ષ્મીબેન કમલેશભાઈ વસાવા. મેં લાઈન પર ઊભી હતી. મેં એમને કહેવામાં આવી કે તમે થોડાક ધીમે આવો, એટલામાં એ ફાસ્ટ જતા જતા રહ્યા. ના, એમ વાંધો નહીં, મેં એમને માફ કર્યા. બીજી વાર આવું થવું ના જોઈએ.
Ankleshwar B division police station વિસ્તારમાં બીએનએસ 281, 125, 110(1), 325(5), 3(5) તથા એમવી એક્ટની કલમ 177, 183 અને 184 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં હકીકત એવી છે કે કેટલાક ડમ્ફર ચાલકો દ્વારા મૌલદ ટોલ નાકા ઉપરથી બેફામ રીતે પોતાના ડમ્ફરોને ચલાવી ટોલ નાકા ઉપર ધીમા પડ્યા વગર તેના બેરિયરને તોડી અને બેફામ રીતે લોકોના જાનમાલને નુકસાન અને જોખમમાં મૂકે તે રીતે હંકારી અને ગુનો આચર્યો હતો, જે બાબતે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને હાલમાં 3 જેટલા ડ્રાઈવરો તથા 2 ટ્રક માલિકોને અટક કરવાની કામગીરી કરવામાં આવી છે અને એ બાબતે આગળની તપાસ અત્યારે પોલીસ કરી રહી છે.
સર, ખાસ કરીને આ લોકો આજે છેલ્લા 20 દિવસ ઉપરાંતથી આ રીતે કલ્પક રીતે હંકારતા હતા, આનું કોઈ રીઝન ખરું?
એ બાબતે અત્યારે પૂછપરછ ચાલી છે. કેટલાક કારણો અમારા ધ્યાનમાં આવ્યા છે, પણ એ બાબતેની ખરાઈ અને આગળની વધુ તપાસ ચાલુ છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સવારે 10:30 વાગ્યે ઓનલાઈન જાહેર કરાયેલા પરિણામમાં સમગ્ર રાજ્યનું સરેરાશ પરિણામ 83.51% નોંધાયું છે. રાજ્યના 831 વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ ગણાતા A1 ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. ભરૂચ જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં કુલ 2664 વિદ્યાર્થીઓ પરીક્ષા માટે નોંધાયા હતા, જેમાંથી 2660 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આજરોજ જાહેર થયેલા પરિણામ અનુસાર 2115 વિદ્યાર્થીઓ સફળતા મેળવી ચૂક્યા છે. પરિણામની ટકાવારી મુજબ જિલ્લામાં કુલ 79.66% વિદ્યાર્થીઓ પાસ થયા છે. જો ગ્રેડ મુજબ જોઈએ તો જિલ્લામાં A1 ગ્રેડમાં 11 વિદ્યાર્થીઓ, A2 ગ્રેડમાં 169 વિદ્યાર્થીઓ, B1 ગ્રેડમાં 346 વિદ્યાર્થીઓ, B2 ગ્રેડમાં 450 વિદ્યાર્થીઓ, C1 ગ્રેડમાં 522 વિદ્યાર્થીઓ, C2 ગ્રેડમાં 502 વિદ્યાર્થીઓ, ડી ગ્રેડમાં 116 વિદ્યાર્થીઓ, E1 ગ્રેડમાં 3 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, જ્યારે કુલ 545 વિદ્યાર્થીઓ નિષ્ફળ ગયા છે. કેન્દ્રવાર પરિણામની વાત કરીએ તો ઝાડેશ્વર કેન્દ્રમાં 84.44%, ભરૂચ કેન્દ્રમાં 83.45%, અંકલેશ્વર કેન્દ્રમાં 76.03% અને જંબુસર કેન્દ્રમાં 75.33% પરિણામ નોંધાયું છે. ભરૂચ જિલ્લામાં સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરીએ તો 11 કેન્દ્રો પરથી 83.39 છાત્રોએ આપેલી પરીક્ષામાં 8383 પાસ અને 508 નાપાસ થતા ટકાવારી 93.33% રહી છે. A1 ગ્રેડમાં પણ 50 વિદ્યાર્થીઓનો વિક્રમ તો A2 ગ્રેડમાં 478 છાત્રોએ હાંસલ કર્યો છે. કેન્દ્રવાર જોઈએ તો 11મા કેન્દ્રમાં સૌથી વધુ નેત્રંગમાં 99.54%, સૌથી ઓછું વાલિયામાં 88.89% રહ્યું છે. અન્ય કેન્દ્રોમાં અંકલેશ્વર 94.85%, ભરૂચ 91.70%, ઝાડેશ્વર 90.10%, જંબુસર 89.29%, હાંસોટ 94.02, થવા 98.67%, આમોદ 92.86%, ઝઘડિયા 95.81% અને દહેજ 98.68% પરિણામ નોંધાયું છે. ગત વર્ષ કરતાં સામાન્ય પ્રવાહનું પરિણામ 1.22% વધુ આવ્યું છે. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલે ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે નપાસ થયેલા વિદ્યાર્થીઓને હતાશ થયા વગર આગામી દિવસોમાં પુનઃ પરીક્ષા આપવા અપીલ કરી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી માર્ચ 2025ની બોર્ડની પરીક્ષાનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજ રોજ જાહેર થયું છે. બોર્ડનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ 93.7% છે, જેમાં ભરૂચનું પરિણામ 93.33% આવેલું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ 83.51% છે, જ્યારે ભરૂચનું પરિણામ 79.55% આવેલું છે. અને આ પરીક્ષા ઉત્તીર્ણ કરનાર તમામ વિદ્યાર્થીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન. સામાન્ય પ્રવાહમાં ભરૂચના A1માં લગભગ 10થી 15 વિદ્યાર્થીઓ છે અને વિજ્ઞાન પ્રવાહમાં 7થી 8 વિદ્યાર્થીઓ A1માં ગ્રેડ મેળવેલો છે. સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहाँ से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110. MBBS Zone, your trusted partner for MBBS abroad.
Ankleshwar શહેરના મધ્યમાંથી પસાર થતા રાજ્યના માર્ગ અને મકાન વિભાગ હસ્તકનો મુખ્ય માર્ગ હવે અંકલેશ્વર નગરપાલિકા હસ્તક થતા નગરપાલિકા દ્વારા ઓએનજીસી ઓફિસથી એશિયાડ નગર સુધી રૂપિયા 5.30 કરોડના ખર્ચે નવીનીકરણની સાથે બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરાશે. અંકલેશ્વર શહેરના મધ્યમાંથી પસાર થતો હાંસોટ સુરત તરફ જતો મુખ્ય માર્ગ મકાન વિભાગ હસ્તક હતો. અત્યાર સુધી આ મુખ્ય માર્ગ નગરપાલિકા બનાવી શકતી ન હતી. માર્ગ અને મકાન વિભાગ પણ આ માર્ગને નવીનીકરણના મુદ્દે લાંબા સમયથી ઉદાસીન વલણ દાખવતું હતું. પરિણામે નગરવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. સતત ભારે વાહનોની અવરજવરના કારણે ટ્રાફિક જામ સર્જાતો હતો. અત્યાર સુધી નાણાકીય ગ્રાન્ટની જોગવાઈ ન હોવાના બહાને નગરની વચ્ચેથી પસાર થતા આ માર્ગની સમયાંતરે નવીનીકરણ જરૂરી હતું, જે થતું ન હતું, તો નગરપાલિકા પણ તે બનાવી શકતી ન હતી. પરિણામે નગરજનોને હાલાકી ભોગવવી પડતી હતી. ત્યારે હવે આ રોડ માર્ગ અને મકાન વિભાગે નગરપાલિકાના હસ્તકે કરી દીધો છે. અંકલેશ્વર નગરપાલિકાના હસ્તક થતા અંકલેશ્વરના ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા સુધીના અંદાજે 2.75 કિલોમીટર સુધીના આ માર્ગ નગરપાલિકા હસ્તક આવી જતા પાલિકા આગામી ચોમાસા પૂર્વે અંકલેશ્વર નગરવાસીઓને નવો રોડ આપવા તત્પર બની છે. આગામી દિવસોમાં પાલિકાની પ્રાદેશિક કચેરી તરફથી તાંત્રિક મંજૂરી આવી જાય એટલે અંદાજે રૂપિયા 5 કરોડ 30 લાખના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ કરવાનો તખતો ગોઠવાઈ ચૂક્યો છે. જોકે ટેન્ડર પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે જરૂરી છે. જો તેમાં વિલંબ થાય તો આગામી ચોમાસા પૂર્વે આ માર્ગના નિર્માણનું કાર્ય ખોરંભે પડે તેમ છે. જોકે પાલિકા સત્તાધીશો આ દિશામાં ગંભીરતાથી વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવામાં લાગ્યા છે. જો સમયસર તમામ વહીવટી પ્રક્રિયા પૂરી થઈ જશે તો અંકલેશ્વર નગરનો આ હાર્દસમો મુખ્ય માર્ગ ન કેવળ ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ અપાવશે, સાથે સાથે નગરની શોભામાં પણ વધારો કરશે.
અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ, જે માર્ગ અને મકાન વિભાગના હસ્તક હતો, પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર વિધાનસભાના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય માન્ય ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમના અથાગ પ્રયત્નથી આ જે રસ્તો છે માર્ગ અને મકાન વિભાગનો, એ નગરપાલિકા હસ્તક કરવામાં આવેલ છે અને એ રસ્તો ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો 2.8 કિલોમીટર રસ્તો એની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને આ રસ્તો અંદાજિત 5 કરોડ 30 લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે. અને એની વહીવટી પ્રક્રિયા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આરસીએમ કચેરી સુરત મોકલી આપવામાં આવેલ છે અને ટૂંક જ સમયમાં એને ટીએસ મળતાની સાથે એનું ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. અને અમારા પ્રયત્ન એવા છે કે ચોમાસા પહેલાં આ રસ્તોની કામગીરી શરૂ થાય અને પૂર્ણ થાય, પરંતુ જો વહીવટી પ્રક્રિયામાં વિલંબ આવે તો આ રસ્તો રસ્તો ચોમાસા પછી 101% પૂર્ણ થશે અને અંકલેશ્વરની સુવિધામાં આ રસ્તો ખૂબ મહત્વનો ભાગ ભજવશે.
મારું નામ દીપેશ પટેલ છે. હું અંકલેશ્વરનો રહેવાસી છું. આ રોડ જે છે અંકલેશ્વર માર્ગ મકાન વિભાગ હસ્તકે હતો, જે વર્ષો સુધી કંઈ બનતો નહોતો. હવે ભરૂચી નાકાથી અંકલેશ્વર સુધી, ભરૂચી નાકાથી લઈને ઓએનજીસી સુધી આ રોડ નગરપાલિકા હસ્તક થઈ ગયો છે. એટલે આ રોડનું નવીનીકરણ થશે અને બ્યુટિફિકેશન થશે અને આ અંકલેશ્વરની જનતાને રાહત પણ મળશે. જ્યારે આ રોડ બનશે ત્યારે રાહત મળશે.
દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઇસજેક ગ્રુપની કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ નારાયણ હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ ફાળવવામાં આવ્યો છે. કંપની દ્વારા પ્લાન્ટનું ઇરેક્શન અને કમિશનિંગ પણ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. આજરોજ ઓક્સિજન પ્લાન્ટનું વિધિવત લોકાર્પણ ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તથા વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇસજેક હિતાચી કંપનીના યુનિટ હેડ બ્રિજેશ રાય, મોહિત રાજ, નારાયણ હોસ્પિટલના ટ્રસ્ટી હેમંત પ્રજાપતિ તેમજ પાર્થ પ્રજાપતિ સહિત હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજે ભરૂચ નારાયણ ટ્રસ્ટના હોસ્પિટલમાં દહેજ સ્થિત ઇચેક કંપની દ્વારા ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ભરૂચ જિલ્લામાં અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આરોગ્યના ક્ષેત્રમાં અનેકવિધ પ્રવૃત્તિઓ, હોસ્પિટલો, આઈ ઓપરેશનો, આ બધી સમાજ સેવા માટે નિઃશુલ્ક અથવા સામાન્ય દરથી કરવામાં આવે છે. શ્રી જેડી પંચાલ દ્વારા અને તાજપુરા સ્થિત સ્વર્ગસ્થ નારાયણ બાપુના પ્રેરણાથી ભરૂચ જિલ્લામાં પણ છેલ્લા અનેક વર્ષોથી આરોગ્યના ક્ષેત્રે આ બંને હોસ્પિટલ કામ કરી રહી છે. આજે જ્યારે મોટી કેપેસિટી સાથેના ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે ભરૂચ શહેર અને જિલ્લાના સામાન્ય નાગરિક ભાઈઓ બહેનોને આનો આવનારા દિવસોમાં કાયમ માટે લાભ મળી રહેશે.
અંકલેશ્વરના હાંસોટ રોડ પર શક્તિનગરમાં આવેલ બ્રહ્મકુમારી ખાતે બાળકો માટે તારીખ 3 અને 4મી મેના રોજ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80થી વધુ બાળકોએ લાભ લીધો હતો. આ સમર કેમ્પમાં બાળકોને રાજયોગ મેડિટેશન શીખવવામાં આવ્યું હતું, જેનાથી બાળકો નકારાત્મક વાતાવરણને કઈ રીતે સકારાત્મક વાતાવરણમાં પરિવર્તન કરી શકાય તેને વિશે શીખવવામાં આવ્યું હતું અને સાથે સ્ટોરી તેમજ ગેમ દ્વારા સંસ્કાર અને વેલ્યુ વિશે બાળકોને શીખવવામાં આવ્યું હતું. આ ઉપરાંત વેકેશનમાં દર રવિવારે સવારે 10થી 12 કલાક દરમિયાન બાળકો લાભ લઈ શકે છે.
અંકલેશ્વરના ભડકોદરા ગામમાં આવેલ વૃંદાવન સોસાયટીમાં એક જ રાતમાં બાઇક ચોરીની ત્રણ ઘટના સામે આવી છે. બાઇક ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં તસ્કરો જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહી હોય તેમ ચોરીના એક પછી એક બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરના ભડકોદરા ગામમાં આવેલ વૃંદાવન સોસાયટીમાં એક જ રાતમાં બાઇક ચોરીની ત્રણ ઘટના બની હતી. મોડી રાત્રિના સમયે બાઇક ચોરો સોસાયટીમાં પાર્ક કરેલ ત્રણ બાઇકની ચોરી કરી સોસાયટીમાંથી પલાયન થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં અજાણ્યા ઇસમો બાઇકને લઈને જતા નજરે પડી રહ્યા છે. સવારે રહીશોએ જ્યારે બાઇક શોધતા તેઓને આ અંગેની જાણ થઈ હતી, ત્યારે પોલીસને જાણ કરવામાં આવી હતી. જીઆઈડીસી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરાર બાઇક ચોરોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. જંબુસરથી નાળા જતી બસ નંબર 7654માં જંબુસરથી દેવલા નાળા રૂટમાં એક મુસાફર પોતાની કિંમતી સામાન ભરેલી બેગ ભૂલી ગયા હતા, જે ફરજ પરના કંડક્ટર બેઝ નંબર 16678 ગજેન્દ્રભાઈને મળેલ, જે તેમના દ્વારા પોતાની અને નિગમના કર્મચારી તરીકેની નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા કંડક્ટર દ્વારા જંબુસરના ઈટીઆઈ યાકુબભાઈ તથા સાદિકભાઈને જમા કરાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જે બેગના મૂળ માલિક નઈમ શબ્બીર બાજીગરનો સંપર્ક કરતા તેઓ ડેપો ખાતે આવી તપાસ કરતા ફરજ પરના એટીઆઈ દ્વારા તપાસ કરી ખાતરી કરી મૂળ માલિકને બતાવી બેગમાં રહેલ 10,000 રૂપિયા રોકડા અને લગભગ 3 લાખની આસપાસનું સોનું તેમજ નાના બાળકના કપડાં તેમજ તમામ સામાન મૂળ માલિક નઈમભાઈને સોંપેલ હતો. આમ જંબુસર ડેપોના કંડક્ટર ગજેન્દ્રભાઈ દ્વારા માનવતા અને ફરજ નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી નિગમ અને જંબુસર ડેપોને ગૌરવ અપાવેલ છે. એસટી ક્રેડિટ સોસાયટી વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી ભરૂચ જિલ્લાના 5 ડેપોમાં આજરોજ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે, જેમાં જંબુસર કર્મચારી મંડળના નિરૂપમ કુમાર હરિભાઈ ભારતી, રાજેન્દ્રકુમાર જેઠાલાલ પટેલ તથા એસટી મજદૂર સંઘ તરફથી ભૂપેન્દ્રભાઈ ઝવેરભાઈ પરમાર અને સચિનકુમાર ભીખાભાઈ પટેલે ઉમેદવારી નોંધાઈ છે. આજરોજ જંબુસર એસટી ડેપો ખાતે યોજાયેલ ચૂંટણીમાં એસટી કર્મચારીઓ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક મતદાન કરવા ઉમટી પડ્યા હતા.
5/5/2025ના રોજ એસટી ક્રેડિટ સોસાયટી ભરૂચ વિભાગમાં 5 ડેપો, એમાં જંબુસર ડેપો ખાતે અમે ઉમેદવારી નોંધાયેલ હોય, એમાં 2 નંબર પર ભૂપેન્દ્રભાઈ પરમાર અને 4 નંબર પર સચિનકુમાર ભીખાભાઈ પટેલ. અમારી પેનલને તમામ મતદારો અમારી જોડે વિજય અપાવવા માટે સક્ષમ છે. અમે વિજય થઈએ, તમામ કામદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સોસાયટી વ્યવસ્થા કમિટીની ચૂંટણીમાં આજરોજ જંબુસર ડેપો ખાતે 138 મતદારો છે, એનું મતદાન થઈ રહ્યું છે. એમાં અમારી કર્મચારી મંડળ યુનિયનની પેનલ નંબર 1 હું પોતે નિરૂપમ કુમાર હરિભાઈ ભારતી અને 3 નંબર પર રાજેન્દ્ર કુમાર જેઠાભાઈ પટેલ ઉર્ફે લાલાભાઈ કંડક્ટર બેચ નંબર 1000 કે જેઓ ચોથી વખત ઉમેદવારી કરી છે. વર્ષોથી છેલ્લા 30 વર્ષથી એક ધારી કર્મચારી મંડળની પેનલ ચૂંટાતી આવે છે અને અમે મતદારોના કામો એવા કર્યા છે કે લાલાભાઈનું કામ બોલે છે, દરેક જગ્યાએ ખડે પગે તૈયાર હાજર રહે છે. કોઈ બી ટાઈમે ફોન અમને કરે તો અમે ફોન ઉપાડીએ છીએ, રિસીવ કરીએ છીએ, એમના કામો કરીએ છીએ. સોસાયટીમાં એમને લોન અપાવીએ, ગમે તે મોટા મોટા કામો કર્યા છે, નાના મોટા બધા જ કામો કરેલા છે. એટલે અમને મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ છે. આ વખત પણ અમે રેકોર્ડ બ્રેક મતદાન થશે અને અમારી કર્મચારી મંડળ 100% ચૂંટાઈને આવશે એવી અમને અપેક્ષા છે મતદારો પાસે. આભાર.
માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજ દ્વારા કરંજ ગામ ખાતે 11મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના 16 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ અને માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા ઉપસ્થિત રહ્યા હતા. કીમ પાસેના કરંજ ગામ પાસે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજ દ્વારા સમાજના 11મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ અને માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. સમાજના સમૂહ લગ્નમાં કરંજ, સમુસર, હરિયાલ, મોલવાણ, લીમોદરા અને તડકેશ્વર ગામના સમાજના આગેવાનોનો સહયોગ સાંપડ્યો હતો. આ સમૂહ લગ્નમાં સમાજના 16 જેટલા નવ દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ અને કામરેજ સુગરના પૂર્વ પ્રમુખ જયેશ પટેલ સહિત સમાજના આગેવાનોએ નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ અવસરે પ્રમુખ જયેશ પટેલ આગામી દિવસોમાં યોજાનારી સમાજલક્ષી કાર્યક્રમોનો ચિતાર રજૂ કર્યો હતો.
આજ રોજ માંગરોળ માંડવી કોળી પટેલ સમાજના આ 11મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નની અંદર 16 જેટલા દીકરા દીકરીઓએ આ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો હતો. અમે સમાજને અપીલ કરી છે કે વધુમાં વધુ જોડાઓ, વધુમાં વધુ દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાય, જેને લઈને સમાજની અંદર થતા આર્થિક ખર્ચાની ઉપર અમારે એની ઉપર બંધ કરવા માટેના પ્રયત્નો છે. આ 16 જોડા ભાગ લીધો છે, હું ઘણો ખુશ છું. અને આજે લગભગ 4500 જેટલા માણસનું સમૂહ લગ્નની અંદર અમે રસોડાનું આયોજન કર્યું છે. દીકરા દીકરીને અમે કન્યાદાન તરીકે બેડ, કબાટ, સ્ટીલના વાસણો અને એવી ખુરશીથી માંડીને અનેક વસ્તુઓ ભેટ સોગાદોમાં આપવાના છે. અને આવનારા દિવસોની અંદર અમે સ્કૂલના વિદ્યાર્થીઓને માટે શિક્ષણ ક્ષેત્રે પણ મોટી હરણફાળ ભરવા જઈ રહ્યા છે. એ લોકોને પુસ્તકનું આયોજન, સમાજની વાડી બનાવવાનું એક આયોજન ગોઠવણ કરી છે. અને આવનારા સમયમાં જે વિધવા સહાયનું આયોજન છે, એ વિધવા સહાયનું આયોજન માટેના બી પૂરતા પ્રયત્ન અમે હાથ ધરવાના છે, જેને લઈને કોળી પટેલ સમાજની અંદર અમે કોળી સમાજના કોઈપણ નાગરિકને પાછળ ન રહી જાય તેના માટેના પૂરા પ્રયત્ન કરવાના છે.
કીમ ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહ મોટા મિયા માંગરોળનું શાળાનું પરિણામ 89.83% આવ્યું છે. આજરોજ તારીખ 5/5/2025ને સોમવારના રોજ એચએસસીનું પરિણામ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કેઆઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહ મોટામિયા માંગરોળનું શાળાનું પરિણામ 89.83% આવેલ છે. બોર્ડ પરીક્ષામાં 59 વિદ્યાર્થીનીઓમાંથી 53 વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થઈ છે. બોર્ડનું પરિણામ 93.07% અને કેન્દ્રનું પરિણામ 81.97% આવેલ છે. શાળામાં પ્રથમ રાવત જૈનબ યુસુફે 700માંથી 597 ગુણ મેળવી 85.28% સાથે શાળામાં પ્રથમ ક્રમાંક આવેલ છે, જ્યારે સફીરા જુબેર રંદેરા 70માંથી 585 ગુણ સાથે 83.57% મેળવી શાળામાં દ્વિતીય ક્રમ મેળવેલ છે. વસાવા જાગૃતિબેન ફકીરભાઈ 700માંથી 577 ગુણ સાથે 82.42% મેળવી શાળામાં તૃતીય ક્રમાંક મેળવેલ છે. આ તમામ વિદ્યાર્થીનીઓને ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળે શાળાના શિક્ષક મિત્રો અને તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
અસલામ વાલેકુમ. હું ઝૈનબ યુસુફ રાવત. મેં આ સંકુલમાં ધોરણ 1થી 12 સુધીનું શિક્ષણ મેળવ્યું છે. આજ રોજ ધોરણ 12નું પરિણામ આવ્યું છે, જેમાં મેં પ્રથમ ક્રમ મેળવ્યો છે, જે બદલ હું શાળાના પરિવાર, આચાર્યશ્રી, સ્ટાફ, સંસ્થા પરિવારનો આ તકે આભાર માનું છું. હું કહેવા માંગુ છું કે આ શાળામાં ખૂબ સારું શિક્ષણ આપવામાં આવે છે. શૂન્યતા તથા જરૂરિયાત મુજબ યોગ્ય માર્ગદર્શન આપવા શિક્ષિકા બહેનો તત્પર રહે છે.
કિમ ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા હાઈસ્કૂલનું સામાન્ય પ્રવાહનું પરિણામ 76.36% આવેલ છે. આજરોજ તારીખ 5/5/2025 સોમવારના રોજ એચએસસીનું પરિણામ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કેઆઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા હાઈસ્કૂલનું સામાન્ય પ્રવાહ મોટામિયા માંગરોળનું શાળાનું પરિણામ 76.36% આવેલ છે. બોર્ડ પરીક્ષામાં 55 વિદ્યાર્થીઓમાંથી 42 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. બોર્ડનું પરિણામ 93.07% અને કેન્દ્રનું પરિણામ 81.97% આવેલ છે. શાળામાં પ્રથમ રાવત આદિલ ઇલિયાસે 700માંથી 613 ગુણ મેળવી 87.57% સાથે શાળામાં પ્રથમ આવેલ છે, જ્યારે વસાવા રીતેશભાઈ શૈલેષભાઈ 700માંથી 537 ગુણ સાથે 76.71% મેળવી શાળામાં દ્વિતીય ક્રમાંક મેળવેલ છે. વસાવા વિરલભાઈ સકાભાઈ 700માંથી 526 ગુણ સાથે 75.14% મેળવી શાળામાં તૃતીય ક્રમાંક મેળવેલ છે. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળે શાળાના શિક્ષક મિત્રો અને તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
અસલામ વાલેકુમ. મારું નામ રાવા ઇલિયાસ છે. મેં મારો ધોરણ 1થી 12 સુધીનો અભ્યાસ આપણા માંગરોળ ગામમાં સ્થાપિત કેઆઈ મદ્રેસા ટ્રસ્ટના અંદર આવેલી જુદી જુદી સ્કૂલોમાં પૂર્ણ કર્યો. આજે 12માના રિઝલ્ટમાં મારા 88% આવ્યા છે, જેમાં મારો પહેલો ક્રમ આવ્યો છે બોયઝ હાઈસ્કૂલમાં. તો મેં આ બાબતે મારા દરેક શિક્ષકોનો ખૂબ જ આભારી છું કે જેમણે મને દરેક ક્ષણે ખૂબ સારી તાલીમ આપી અને મારા સાથી જેમ રહ્યા મારી સાથે. અને આખા વર્ષ દરમિયાન સંસ્થાનું સંચાલન પણ સાથે રહ્યું. આ સંસ્થા વધુને વધુ આગળ વધે અને સંચાલનમાં પણ ખૂબ આગળ વધે અને બધી જ બાબતમાં સંસ્થા પ્રગતિ કરે તેવી મારી શુભેચ્છાઓ.
હવે પછી આપની આગળની ઈચ્છા શું છે ભણવામાં?
મેં હવે પછી બોમ્બે બીકોમની સાથે એસીસીએ કોર્સ કરવા માગું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં અચાનક વાતાવરણમાં પલટો, ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી. આકાશમાં વીજળીઓની ગાજવીજ સાથે ભારે પવન પણ ફૂંકાયો. અંકલેશ્વર પાસેના મુલદ ટોલ ટેક્સના બેરિયર તોડીને ભાગનાર ભૂમાફિયાને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ઠાકરધણી લખેલી ટ્રક ચાલકો નાસી છૂટ્યા હતા. બી ડિવિઝન પોલીસે સહદોષ માનવવધનો પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો. 5 ટ્રક ચાલકોની ધરપકડ કરી 32 લાખની 4 ટ્રક કબજે કરી 2 ટ્રક માલિક અને 3 ટ્રક ડ્રાઈવરોનું ટોલ પ્લાઝા ખાતેથી સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું. ભરૂચ જિલ્લાનું સતત બીજા વર્ષે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 93.33% અને વિજ્ઞાન પ્રવાહનું 79.66% પરિણામ જાહેર થયું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.